મિત્રો, જય માતાજી, જય જોગણીમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છે serisha ગામની અંદર, જે કલોલના અંદર આવેલું છે અને એ serisha ગામમાં આ જોગણીમાના પ્રાગટ્ય પરચા છે. મિત્રો, આ ગામની અંદર આ serisha ગામ છે, એમાં આ મંદિર આવેલું છે. આ મંદિરને જોગણીમાં અંધારી જોગણી કહેવાય છે. મિત્રો, કહેવામાં આવે છે કે ગમે તેવા દુખિયારા હોય એમના દુઃખ દૂર કરી નાખે છે. મિત્રો, હાલો આપણે આવ્યા છે, તમને બધાને આ અંધારી જોગણીના દર્શન કરાવું. તો મિત્રો, આ છે અંધારી જોગણી, જે અંધારું હોય કે અજવાળું હોય, દરેક દુખિયારોના દુઃખ અંધારામાં કે અજવાળામાં દૂર કરી નાખે છે. મિત્રો, આ છે અંધારી જોગણીનું બહુ વિશાળ મંદિર. કહેવામાં આવે છે કે લોકો દૂર દૂરથી અહીંયા દર્શને આવે છે અને અહીંયા રહેવા માટે સગવડ પણ છે. લોકો દૂરથી આવે તો તેમને રોકાવી શકાય અને રહી પણ શકાય તેવી સગવડ આપે છે. મિત્રો, જય જોગણીમાં.